surat શહેર crime બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ એટલે કે મિસિંગ સેલની ટીમે પાંડેસરામાં સ્પાના નામે ચાલતા કૂટણખાના પર દરોડા પાડી ચાર લલ્લાઓને મુક્ત કરાવી સંચાલક સહિતનાની ધરપકડ કરી છે. સુરતમાં ઠેર ઠેર સ્પાના નામે ગેરકાયદે કૂટણખાનાઓ ધમધમી રહ્યા છે. આ બદીને દૂર કરવા માટે પોલીસ મહેનત કરે છે, પરંતુ કેટલાક સમાજના દુશ્મનો આ બદીને વધુ વેગ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સ્પાના નામે ચાલતી દેહ વેપારની પ્રવૃત્તિને બંધ કરવા આદેશ આપ્યો છે. તે surat crime બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ એટલે કે મિસિંગ સેલની ટીમે પાંડેસરા વિસ્તારમાંથી ગેરકાયદે સ્પાના નામે ચાલતા કૂટણખાનાને ઝડપી પાડ્યો હતો. મિસિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે પાંડેસરા ખાતે આવેલા પ્લેટેનિયમ શોપિંગ સેન્ટરના બીજા માળે હર્બલ બ્યુટી એન્ડ સ્પામાં ગેરકાયદે દેહ વેપાર ચાલે છે. જે માહિતીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા. સ્પા માલિક રીટા જોસેફ અને સ્પાનું સંચાલક કરનાર પશ્ચિમ બંગાળના સમસુજા જમીરુલ ઇસ્લામ, દેહ વેપાર માટે છોકરીઓ સપ્લાય કરનાર રાજા ઉર્ફે રાજ મરાઠી, સંતોષ છોટુ બિહારી મળી આવ્યા ન હતા. ત્યાં પોલીસે સ્થળ પરથી સંતોષ કુમાર રાધેશ્યામ મહંતો, સૈયદ અનવર અંસારી અને સરાફત હુસેન રહીમને ઝડપી પાડ્યા હતા. મિસિંગ સેલની ટીમે સ્પામાંથી ચાર યુવતીને મુક્ત કરાવી ઝડપાયેલો આરોપીઓ વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ પાંડેસરા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.